ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? આવો કે તમે બધા મસ્ત હશો અને welcome new video Derani and Jethani. તો આજનું મોર્નિંગ આપણું સિક્કિમમાં સ્ટાર્ટ થઈ ગયું છે ને હવે અહીંયાથી અમારે બધું જ પેકિંગ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંયાથી આપણે જવાનું છે બીજી જગ્યા ઉપર. પણ આજનો લુક તો આપણો આવો છે, કંઈક મસ્ત મજાનો જોઈ શકો છો તમે. અને હવે પહેલાં આપણે જ કરી હવે ઉપર જઈને નાસ્તો અને પછી ફરીથી બધાને મળીએ, કેમ કે નાસ્તાનો વિડીયો પહેલાં લીધો છે એટલે એ હું તમને હવે એડ કરી દઈશ. અને ચાલો, અમારું બધું જ પેકિંગ થઈ ગયું છે ને અમારું બધી બેગ ને ઉપર નીચે જતું રહ્યું છે. નહીં, આજે વિડીયો સ્ટાર્ટ કરવામાં થોડુંક લેટ થઈ ગયું હતું. તો હવે આપણે ક્યાં જવાનું?
પેલી
પેલિંગમાં આપણે જવાનું, પણ અહીંયાથી પહેલાં નીચે જઈએ, આપણો સામાન બધો ગોઠવાઈ જાય પછી આપણે નીકળીએ આગળ જવા માટે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આજે સવાર સવારમાં આકાશભાઈનું મૂડ નથી, એને ઊંઘ આવતી લાગે છે. આ નહીં આવે છે.
એ ઓલી નાની બુટી ક્યાં ગઈ છે?
એ રે ઓલા પર. ગુડ મોર્નિંગ. કેમ અહીંયા આવીને બેસી ગયા? હા, બ્રેકફાસ્ટ. ચાલો, અહીંયા અમારો વેટ થાય છે. આવા નાટક કરવાના છે. આજે અમારો લાસ્ટ દિવસ છે, મતલબ લાસ્ટ ટાઈમ છે અહીંયા. અહીંયા બધો જ સામાન પેક થઈ ગયો છે, હું જાય છે નીચે. બસ ભાભી, આ હોટલને બાય બાય કહી જ દેવાનું છે. હોટલને બાય બાય, મને બાય બાય. તો ચાલો, અહીંયા બેનને જો અત્યારમાં વિડીયો કોલ આવી ગયો છે.
My sister છે, જો my sister.
Hi.
Kisu, હાય. તને વ્લોગમાં લઈ જવો યાર.
કીધું ને એમ ન થાય ને હું રહી ગઈ એમ.
તને એમ થાય નહીં કે રિંકલના વ્લોગમાં હું રહી જાઉં એમ.
હા હા, એટલે તો ચાલો ઉતરો નીચે હવે.
હે,
ચાલો તો આપણે જઈએ હવે નીચે.
મતલબ આખું સિક્કિમ છે ને આખું પહાડ ઉપર જ છે.
હા, બાર વેધર મસ્ત છે નહીં આજે?
સારું છે. અમે નીકળી ગયા છીએ પેલિંગ જવા માટે અને જો અમે રસ્તામાં જઈએ છીએ ત્યાં આજે વેધર પણ બહુ જ સારું છે.
બધા વાદળા નીચે આવી ગયા છે નહીં?
હા, બધા વાદળા એમ લાગે છે કે સાથે જ આવી ગયા છે. કેવું એટમોસ્ફિયર છે? બોલો ને, શું હોય કરે છે?
એનું આજે મૂડ જ નથી.
હા, એવું જ લાગે છે મને તે. તો આજે તમે બોલતા નથી એટલે એવું જ લાગે છે કે મૂડ નથી તમારું એમ. અમે અત્યારે અહીંયા રસ્તામાં જઈ રહ્યા છીએ અને વચ્ચે બહુ મસ્ત ઝરણું આવી ગયું છે, તો અમે અહીંયા રસ્તામાં બાટલો ભરીએ છીએ અને પેલા તો આને પાણી પીવાની મોજ માણી છે કાંઈ.
હાલે આ ખોલ.
કેવું છે પાણી? હે, પાણી કેવું છે એમ કઉ છું.
એક નંબર. ફૂલ ઠંડુ. આ બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
લે લે તુંય લે.
હવે હું પી લઉં તો હવે.
આ ખોલી દે.
હા હા, પાણી જોરદાર છે.
આ પકડે. હા, બરોબર.
ભરો.
દવાઈ આપણે આમથી ભરી લઈએ.
પાણી એટલું મસ્ત મીઠું છે કે હવે આ પાણી
ચાલો, અમે અત્યારે પહોંચી ગયા છીએ બુદ્ધા ટેમ્પલ.
થથંગા સત્સલ
લે તો નીચે
થથંગા સત્સલ.
દેખો છે ટિકિટ બારી. વાગી ગયા છે બહાર. હા, મસ્ત, વેરી નાઇસ.
આજે તમે ને સેજલ ભાભીએ ટ્વિનિંગ કર્યું છે કા? તો હું અલગ થઈ ગઈ છું એક જ.
એનું થોડુંક અલગ રાખ્યું છે એટલે બધા હરખા ન દેખાય. અમારા અમારા વિડીયોની અંદર થોડુંક આવે ને કે બધા નગર વ્હાઈટ વ્હાઈટ દેખાય.
હા, બધા બીચ કલર દેખાય છે એની કરતા, એટલે મેં રેડ કલર કર્યો છે.
હા, અને આજે તો આપણે ઘણો ટાઈમ ડ્રાઇવિંગમાં વહી ગયો નહીં, ખાસો એવો.
હમ I think આઠ વાગ્યાના બેઠા હતા તે પોણા બાર થઈ ગયા છે.
હા, આટલો બધો ડ્રાઇવિંગમાં ટાઈમ વહી ગયો છે. હવે આપણે જઈએ અંદર, પછી જોઈએ અંદર શું છે. જો આપણે છે ને અહીંયા જવાનું છે. તમને બુદ્ધા દેખાતા જ હશે. બાકી મસ્ત એવો વ્યૂ છે અહીંયા. એક સુતેલા બુદ્ધા છે ને બુદ્ધા મારા તો ફેવરિટ છે, મને તો બુદ્ધા ગમે જ છે જોકે. એટલે આપણે આજે જઈએ છીએ, પણ ફરીથી વરસાદ અહીંયા સ્ટાર્ટ થઈ ગયો છે એટલે થોડુંક મજા આવે એવું નથી. તો ચાલો આપણે આગળ જઈએ. હવે ચાલતા જવાનું છે કે ગાડીમાં ખબર નહીં. તો મસ્ત ફાઇનલી અમારી અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને અહીંયા પણ અમને બુદ્ધા પણ દેખાઈ ગયા છે. તો ફાઇનલી જુઓ તમે, લોકેશન બી બહુ મસ્ત છે અહીંયા. અને મારા નિશુબેન કોઈકની હેલ્પ કરવા માટે જાય છે ફોટો ખીચવા માટે. તો ચાલો, અહીંયા આપણને છે ને એક સેલ્ફી સ્ટિક દેખાઈ ગઈ છે. તો અમે એવું વિચારીએ છીએ કે અમારે સેલ્ફી સ્ટિક જોડે ફોટો ખીચાવવો છે, તો આ લોકો માનશે તો આપણે ફોટો લઈ લેશું એકાદો. અને અહીંયા મસ્ત વ્યૂઝ છે, ફાઇન પણ છે. અહીંયા છે ને આ ફોન આવ્યો છે ને, આ ભાઈ છે લંડન. લંડનમાં બેઠા બેઠા છે ને આપણા બ્લોગ જોવે છે ને એમ કહે મને તમારા બ્લોગ બહુ ગમે છે. Thank you so much.
અમે અત્યારે પહોંચી ગયા છે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે અને વરસાદ તો વિરામ લેવાનું નામ જ નથી લેતો. બધાને થોડીક તકલીફ બહુ થાય છે. આજે જેટલું ફરવાનું છે ને એટલું ફરાતું નથી.
સોફી ખાएगी? સોફી तुझे सोफी खानी है?
હા, ખાઈ ગઈ ખાઈ ગઈ.
खाएगी ना? चलो सोफी खिलाती हूँ।
એ આમાં નીચે ચંપલ ફેરવી નાખ્યા. તમે આમાં ધ્યાન રાખજો હાલવામાં. પગ લવે.
હા, પેસ્ટ્રી આવી ગઈ છે. કેવી છે ટેસ્ટમાં?
સારી છે.
સારી છે તો લાઈ મને સારી છે.
લ્યો જીજુ, હું બાકી રે, લ્યો હું ખવડાવી દઉં બધાને હવે.
લે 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 એટલું બધું નહીં, થોડુંક લે.
સાલે સાલી ઓર જીજુ.
પૂરું પૂરું કરી દે.
હવે કોણ, ચાલો કોણ પણ ખાઈ લેવી. બહાર જોવો વેધર જોવો તમે ખાલી એકવાર. વરસાદ પડે છે ને અહીંયા પેસ્ટ્રી ને કોન ને એવું ચાલે છે.
બહુ ખરાબ છે આ વાવાઝોડાને લીધે.
એમ તો કહો, આજે આપણે જેટલું ફરવાનું હતું ને એમાંથી એક સ્થળ જ લેવાનું છે હજી, કેમ કે વરસાદ જ એટલો છે અહીંયા.
ઠંડી.
ચાલો, હા ઠંડી લાગે. ચાલો પેલા આપણે થોડું ખાઈ પી લઈએ ને પછી
આવો ઠંડીનો કોણ
આવી જાઓ બધા કોન ખાવા માટે.
એ પાછો આઈસ્ક્રીમ વાળો ફૂલ.
હા, બાર વરસાદ આવે છે ને અહીંયા કોન.
તો અહીંયા ફૂલ વરસાદ આવે છે, ફૂલ ઠંડી છે. અને આ તને આવી ઠંડીમાં છે ને આ ત્રણ કોણ ખાય છે.
એટલે તમે ખાઈ લીધો, તમે પેલા ખાધો, અમે અમારી
તમે ખાધો જ પહેલા કરો, તમે પહેલા ખાધો,
મારા હાથમાં ફોન છે, મેં ક્યાં ખાધો હોય.
વારી પછી. પેલા કોન ખાધો.
તમે પહેલા ખાઈ લીધો પછી તમે મારા ફોનનો વિડીયો ઉતારો છો.
અત્યારે અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે આવી ગયા છે અને અહીંયા સિક્કિમમાં સિદ્ધેશ્વર ધામ એવું કહેવાય છે. હવે જઈએ અંદર આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તો ચાલો તમે.
નિશાન નિશાન હાથમાં આવી જાય.
હર હર મહાદેવ.
હું નો દેખાય.
એક નંબર વેધર બતાવું, તમે ખાલી જોવો, જોરદાર નું વેધર છે અહીંયા.
આની હારે પાડો આ વેધર હારે ઘણા ગાડા છે.
આમ જોવો.
એમાં અહીંયા હારું બતાય શું ફોટામાં જો.
ફોટો આકાશ તમે ઉભા રહો, પાડો આવે છે.
તો ફાઇનલી અત્યારે અમે બીજી હોટલ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા અમારો સામાન ઉતરે છે. આ કંઈક અમારી હોટલનો વ્યૂઝ છે, પણ એ આપણે બધું પછી બતાવશું. અમે બધા થાકી ગયા છે ને ભૂખે બહુ લાગી છે, કંઈ ખાવાનું જ નથી મળ્યું.
બપોરે નાસ્તા ઉપર ચલાવ્યું છે તો.
હા, સવારે એવું જ હતું.
હા,
તો ચાલો પેલા ફટાફટ જમી લઈએ ને પછી મળીએ. તો ફાઇનલી અમે લોકો આવ્યા હતા અહીંયા જમવા માટે.
ઓલી
જમવાની લગભગ કોઈ મજા નથી આવી.
બધાને લીંબુ નાસ્તો ફરજિયાત.
આ ભાભીને અને મને, અમને બેન મજા નથી આવી.
લીંબુ નાખ્યું ને
મને તો બહુ મજા આવી એટલે એ કઈ ખોટી વાત નહીં.
હા
પાણી નાખીને પી લેજો.
હા, આ આ આ બધાને જમવાની બહુ મજા આવી છે.
નહીં પીવું. હે
અમને બેન થોડુંક ઓછું ભાવ્યું, મને તો થોડુંક ભાવ્યું પણ આમને થચોડી નથી આવ્યું.
બિલકુલ નથી ભાવ્યું.
નહીં, મેં તો રાઈસ ખાઈ લીધા એટલે આપણું ચાલી ગયું.
મને મને પૂછ, મને તો પૂછ.
આને તો બટેકું એટલે વાત ન પૂછો, લીંબુ તો જોઈએ ને ડીશમાં.
ફાલે ઘરે આવી ગયો. જો
ચાલો પેલા ફટાફટ જમી લઈએ. એપલ એક જ ઉતર્યું,
એક જ ઉતર્યું તોડવામાં છે.
ફ્રૂટ ખાવું હતું ને તો અહીંયાથી એક જ એપલ આપ્યું, બીજું કઈ ન આપ્યું.
ના ખાવ ખાધું છો.
તો કઈ નહીં, ચાલો પેલા ફટાફટ જમી લઈએ ને પછી આપણે ફરીથી ફ્રેશ થઈને મસ્ત મજાના મળીએ.
ચાલો બધા કેરમ રમવા. તો બસ અત્યારે જો અમે જમી પણ લીધું છે અને હવે તો બસ બધા થાકી ગયા છે, કેમ કે આજે ઝાઝો ટાઈમ અમારો ડ્રાઇવિંગમાં જ ગયો હતો. અને આજનું જે બુદ્ધા ટેમ્પલ હતું ને અમને બધાને બહુ જ ગમ્યું હતું, બહુ મસ્ત જગ્યા હતી, પણ થોડોક વરસાદ હતો ને એટલે બહુ મજા નહોતી આવતી. તો ચાલો નેક્સ્ટ ડે થઈ ગયો છે ને વિડીયોનો એન્ડ કરું છું, કેમ કે કાલે સાંજે અમે થાકી ગયા હતા ને તો વિડીયોનો એન્ડ નહોતો થયો. તો ચાલો આ મારો વિડીયો ગમતો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળશું. તો બાય બાય અને જય શ્રી કૃષ્ણ, આવજો.